જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift વીડીઆઈ ટુકડો ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. બે હજાર ચૌદને અગિયારમા મહિનાના મોડલની આ Swift ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Swift ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈનો નંબર, આ Swift ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift VDI version diesel એન્જિનમાં ગાડી, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. મિત્રો તમારે જો આ Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, આ Swift ગાડી ક્યાં જોવા મળે છે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો તમારે જો Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ Swift ગાડીના માલિકનો નંબર બોતેર છ અઠ્ઠાવન અઠ્યાસી આઠસો પૂરા તે આ Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે.
Swift.
મિત્રો તમારે જો આ Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Swift ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. મહાદેવ મોટર્સ રાજકોટમાં આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ફૂલ વીમો ચાલુ છે, વન ઓનર ગાડી છે. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો Swift ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે, તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Swift વીડીઆઈ ટુકડો વેચી દેવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીનો ફૂલ વીમો શરૂ છે. આ ગાડીની એક ચાવી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, રાજકોટ જિલ્લાનું જ પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો અને આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર વોટ્સએપમાં મોકલી આપવાના રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું.